માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે એકવીસ નવ બે હજાર પચીસના રોજ. હાલમાં તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો મિત્રો, દાવસ ગામ ત્યાં આગળ પાણી આવ્યું છે અને ત્યાં આગળ હિટાચી મશીન ડુબાઈ ગયું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો મિત્રો. ઉપરવાસમાં આવરાના લીધે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. તે પાણી મિત્રો દાવસ સુધી આવ્યું હતું અને દાવસથી આગળ મહાદેવિયા ગામ સુધી આવી ગયું છે. અને હાલમાં તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો, બનાસ નદીમાં હિટાચી મશીન ડુબાઈ ગયું છે. મિત્રો, આ હાલના તાજા અને લાઈવ સમાચાર છે મિત્રો. તરત એટલે તરતનો વીડિયો છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. બનાસ નદીમાં હિટાચી મશીન ડૂબાઈ ગયું છે. ઉપરવાસમાં આવરાના લીધે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તે અત્યાર સુધીમાં મહાદેવિયા ગામ સુધી આવી ગયું છે. અને હાલમાં તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો, આ દાવસ ગામમાંથી મિત્રો બનાસ નદી નીકળે છે, ત્યાં આગળ મિત્રો આ હિટાચી મશીન ડૂબાઈ ગયું છે. તમે હાલમાં આ લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. ત્યાં આગળ પાણી આવી ગયું છે અને ત્યાંથી પણ આગળ નીકળી ગયું છે. અને આ ત્યાંનો હાલનો લાઈવ અને તાજો વીડિયો છે. ત્યાં આગળ હિટાચી મશીન ડૂબી ગયું છે અને ત્યાંથી પાણી પણ મિત્રો હજુ આગળ મહાદેવે ગામ સુધી આવી ગયું છે. ત્યાં આગળ કોળીના ખાડા બહુ ઊંડા છે, એટલે ત્યાં આગળ ભરાશે તો ત્યાંથી પાણી આગળ આવતું જોવા મળશે. એટલે આ હાલનો તાજો અને લાઈવ વીડિયો છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. દાવસ ગામ છે, ત્યાં આગળથી બનાસ નદી નીકળે છે. ત્યાં આગળ હિટાચી મશીન ડૂબાવાના સમાચાર મળ્યા છે. હાલમાં તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો મિત્રો, આ હિટાચી મશીન ડૂબાઈ ગયું છે. અને હજુ આગામી દિવસોમાં બનાસ નદીમાં પાણી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વીડિયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.